હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને તો મિત્રો, આજે અમે આ આજે સાંજનો બીજો સોમવાર હતો, ત્યાં આજે અમે આ દર્શન કરવા, અમારા ગામમાં મંદિર છે ત્યાં અમે આ દર્શન કરવા ગયા.
હમ અને હા મિત્રો, હર હર મહાદેવ, હર હર.
અમારા
તો મિત્રો, ફાઇનલી આજે શ્રાવણનો બીજો સોમવાર થયો, તો આજે સાક્ષી એમ અમે આવ્યા છે મહાદેવજીના દર્શન. હું કેવું સાક્ષી?
હા.
અમારા મોટા ભાઈ બધા જો ભાઈઓ છે. તો આજે અમે શ્રાવણનો બીજો સોમવાર થયો, તો આજે અમે સાક્ષી એમ આવ્યા છે દર્શન કરવા. અને હા, અમારા ગામમાં મંદિર આવેલું છે, નાનો મોટો ઘણો મંદિર આવેલો છે. તો ફાઇનલી મિત્રો, તમને પણ દર્શન કરાવીએ. હું કેવું સાક્ષી?
હા,
આજે સાક્ષી તમને દર્શન કરાવશે મંદિર, નાનો મોટો મહાદેવજીના પણ દર્શન કરાવશે. તો ચાલો તમને મંદિરો બતાવીએ.
ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવું, ચલો રે. આ છે પેલું મંદિર, અંબાજીનું મંદિર. જો, અંબાજીનું મંદિર છે. ચલો બીજું મંદિર બતાવો. આ છે મહાદેવજીનું મંદિર. જો ના, જો આ છે મહાદેવજીનું મંદિર.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શાંતિ વાળો મામલો ભગવાન થવા દો. ભલે ના.
અને હા, અત્યારે સેવા ચાલુ છે જો.
હા, અમારા ભરત કાકા બેઠા છે. જો, મહાદેવજીને જળ ચરાવે છે તારે.
હા, આ તો છે ને, માથે મૂકી દે. હા, બીજું આપી દે. જય ભોળા એમ આવી જાય. જય હો, જય હો.
અને હા, મારે ભજન કરવું હોય ત્યારે એ લાલ લાલ જોગી લાલ જમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ જમતા લાલ જોગી, લાલ જોગી નો મેરો લાગ્યો બોડા શિવજી.
બસ બસ બસ, થઈ ગયું, આવી ગયું. પેલા સરપંચ સાહેબને મોકલો. સરપંચ સાહેબને કહેજો આજે આજે મહારાજ.
કે મહાદેવજી ને સોબરો રે પાર્વતી, કે મહાદેવજી ને સોબરો રે પાર્વતી, લાલ જોગીનો મેરો લાગ્યો બોડા શિવજી. આગળ છે મહાદેવજી નો પાછળ છે પાર્વતી, આગળ છે મહાદેવજી નો પાછળ છે પાર્વતી, લાલ જોગીનો મેળો લાગો બોડા શિવજી. આ છે મારા મહારાજ. જો પૂજા અમે એવા કરો છો તે હને અમે બીલીપત્ર ચડાવ્યું છે જો.
અને હા મિત્રો, સાક્ષીએ પણ જો મહાદેવજીની સેવા કરી, પૂજા કરી. તમને પણ સાક્ષી દર્શન કર્યા, તમને પણ કરાયા.
હા.
ચલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અચ્છા.
ચલો તમને રણછોડજીના દર્શન કરાવો. અને હા, અત્યારે અમારા ભાઈઓ બેઠા છે, ચીમન કાકા એટલે સરપંચ, અમારા ગામના સરપંચ હા, તે રણછોડજીના મંદિરે દર્શન કરવા આવ્યા છે.
કારિયા ઠાકર રે દ્વારકા. હા.
અને હા, આ છે રણછોડજીનું મંદિર.